જો અત્યારે આપણે રીંગણા લઈને જઈએ છીએ, જો તમે જોઈ શકો છો. જો આપણો આ રોડ છે, વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો એટલે તમને હેડ બેડ બધું બધા બતાવવાનું છે અત્યારે. જો આપણી આ ગાડી બાડી છે, આ રોડ છે ભાવનગર, જો તળાજા, અને આ રીંગણા લઈને જઈએ છીએ અત્યારે આપણે. જો તમે જોઈ શકો છો, એક આ બાજુ ગાડી
બોલર પંચાવન પચાસ લગી એ ભાવ નો થાય. એના હવે નાના નાના ત્રણ છે, હવે ત્રણ ત્રણ એના જોડે. હા ભાઈ, ના ચાલીસ બે નો હવે ભૈયા.
ચોટી ગયું.
તું દાખો સોટે ગયેલો છો, ફોન સોટે.
જો અમે અત્યારે હેડમાંથી બહાર નીકળી અને અમે આવ્યા છીએ અત્યારે નાસ્તો કરવા. જો આ તળાજાનો ડુંગર બુંગર કેવો મસ્ત છે, ફરવા લાયક છે સ્થળ, ખોડિયારમાંનું મંદિર છે અહીંયા. જો તમે આ જોઈ શકો છો. જો આ ચોકડી છે આપણે અહીંયા સર્કલ ના, આપણે એક નાસ્તાની લારી છે ને આપણે પણ નાસ્તો કરવા પણ આવી ગયા છીએ અત્યારે અહીંયા. ભૂંગળા બટેટા છે, સમોસા છે, ગોટા ભજીયા છે, મસ્ત એકદમ લારી, સરસ મજાનો નાસ્તો છે. બધા ભાઈઓ આવજો અહીંયા નાસ્તો કરવા. જય સાઉંડા નાસ્તા, જય સાઉંડા નાસ્તાની લારી છે અહીંયા સર્કલે, બહુ મસ્ત મજાનો એકદમ નાસ્તા છે અત્યારે અહીંયા. અને આપણી ચેનલમાં નવા હોય તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, આપણી ચેનલને આગળ વધારજો અને એક નાની એવી કોમેન્ટ કરજો. જો આ નાસ્તાની લારી છે, બહુ મસ્ત મજાના ભૂંગળા બટેટા છે, સમોસા છે. જો આપણી આ ગાડી અત્યારે અહીંયા પડી છે. અમને નાસ્તો કરવાની મજા આવી ગઈ છે બહુ. અને તમે બધા ભાઈઓ આવજો નાસ્તો કરવા. જો આવડા આપણા બધા મિત્રો છે, અમે સવાર સવારમાં જાગીને આવી ગયા, અમે રીંગણા વેચીને અહીંયા નાસ્તો કરવા. નાસ્તો કરતાં કરતાં જો અહીંયા અમે ઊભા થયા અત્યારે અને નાસ્તો કરતાં કરતાં અમે એક નાનો વીડિયો પણ બનાવ્યો છે. બહુ મસ્ત મજાનો આ બનાવે છે, એકદમ સરસ તાજે તાજો ગરમા ગરમ. જો આ જય શ્રી સાઉંડા નાસ્તા સેન્ટર, વડાપાવ, ભજીયા, ગોટા, ભૂંગળા બટેટા બધું મસ્ત બનાવે છે, એકદમ સરસ. બહુ આઈટમ બનાવે, ભેળ છે, શાકપુરી છે, પાણીપુરી પણ છે, દાળપુરી પણ છે, પકોડા પણ છે. બહુ સરસ મજાની છે આવડી આ લારી. બધા ભાઈઓ આવજો નાસ્તો કરવા અહીંયા. જય માતા.